ગણપતિ
સજાયા દરબાર ગજાનન આ જાના
જાના. ચરણ ધોલા બાપા જમવા પધારો, ભગત બોલાવે તમે વેલા વેલા આવો.
વાલા ગણપતિ બાપા જમવા પધારો, ભગત બોલાવે તમે વેલા વેલા આવો.
વાલા ગણપતિ બાપા જમવા પધારો, ભગત બોલાવે તમે વેલા વેલા આવો.
વાલા પધારો, ભગત બોલાવે તમે વેલા વેલા આવો.
પિતળ રે ભરાવો, દાતણ કરવાને તમે વેલા વેલા આવો. પિતળ લોટો જળ રે ભરાવો, દાતણ કરવાને તમે વેલા વેલા આવો. આંબા તે કુંડી જળ રે ભરાવો, નાવણ કરવાને તમે વેલા વેલા આવો.
તાંબા તે કુંડી જળ રે ભરાવું, નાવણ કરવાને તમે વેલા વેલા આવો.
સાગ સીતામાના ડોલિયા ડોળાવો, આરામ કરવાને તમે વેલા વેલા આવો.
હું પૂજા કરું તમારી.
વિનાવો વારંવાર, વિનાવો વારંવાર, સેવા કરું તમારી, હું પૂજા કરું તમારી.
બોલો ગણપતિ ગજાનન
નંદ કી જય, મહાદેવ કી જય.
તારકેશ્વર
થોડાક થોડાક એડજસ્ટ કરીને બસી જવાની. બીજી સાઈડ આવે તો આવી જાય. એ આ બાજુ સિંગલ જ દળિયા છે, આ બાજુ ડબલ દળિયા કરજો. અરે અબ્રમ ક્લાવ લાગેલી કે વારિયા બહુ ખરાબ દશા ને ખાવલાક બહી જાય તાંબી વીડે નાય ખામ તે આપું ઠગાઈ જાઉં. સાચી વાત ને? અરે ખરા મહેમાન તે તે બઠેલા તો તો રહી ગયેલા એ તે મેરી કાઢ્યા એ તો રહી જાય તો બહુ વીટે માતે આ માતે લેતે લઈને નાખી દે. હેતલબેન, રસપુરી માટે શું છે મારે કેવું છે? હે, રસપુરી કેવી છે? બઢિયા છે, સારું સારું. ये कौन है ये? ये सुबह से इधर ही था लगता है ना, अभी अभी आया साला। हाँ, छोटा भी बराबर बराबर। ये साला क्या करता है? રસ્તો એ કઈ દશા દેખાડે રો બચ્ચારો કચુંબર ખાયા કરે. અહી વારી આઈ દશા. દોસ્તારો હા કરવું પડે એરા ને બહુ ભૂખ લાગી.
એક ડસ્ટબિન કેમ મૂક્યું?
ખાઈ ના આવ્યો બાકી.
બાકી હોય ને તો તારે તો
એ એ ખાવા વગર આવે કે ખાઈને જ આવે તો એના પર તારો ભરોસા નહીં.
હા દોસ્તા બહુ ભૂખ લાગી, હા હા કઈ કરું કઈ કેમ ખાવા લાગ પછી તો બધા.
તેજસભાઈનો સવારના આરતીનો વારો હતો અને બપોરના થાળ તેજસભાઈ ખૂબ સારું ભોજન આપ્યું. અને સાંજના મિત્રો જે કોઈ ની વારી છે એ વિડીયો આપણે આજે જે સવારના એ વિડીયો આપણે બંને સાથે જ મૂકીશું, કેમ કે સવારના એક વિડીયો તો નાખી દીધો છે, બીજો વિડીયો સાંજના આરતી થાય પછી તો તમને હું ચોક્કસથી જોવા મળશે. જે બાકી વિડીયો છે એ તો એડિટિંગ કરવાનો છે ને કદાચ ખબર નહીં તમારા સુધી હું પહોંચાડાય કે નહીં પહોંચાડાય, પણ આ જ વિડીયો સાથે થોડીક બીજી માહિતી આપી દે. સફાઈ કામનો વિડીયો અલગ પણ મૂક્યો છે ને અહીંયા ફરીથી પાછો આ જ વિડીયો સાથે માહિતી આપી. ઘણા મિત્રો સાથે આજે અહીંયા તળાવ પર સફાઈ કરી છે. દરેક મિત્રોને વિનંતી, ધ્યાન રાખજો.
કાર્તેશ્વર
સાંજના મળીએ આરતીના સમયે.
ભવાની, अपने अपने સદગુરુ. ઓમ જય મંગલ મૂર્તિ.
ઓમ જય મંગલ મૂર્તિ, કાર્યો શુભ કરાવો, કાર્યો શુભ કરાવો, આપ કરો પૂર્તિ. ઓમ જય મંગલ મૂર્તિ. જય જય ગૌરી નંદન, આરતી ઉતારો પ્રભુ, આરતી ઉતારો. ચરણ કરીને વંદન, ચરણ કરી દીન જન નાગર વંદો
સુખડા હરનારા.
ઓમ જય મંગલ મૂર્તિ.
મુકુટ મનોહર શોભે,
મૂષક પર સવારી, પ્રભુ મૂષક પર સવારી.
રિદ્ધિ
સિદ્ધિ સાથે, રિદ્ધિ સિદ્ધિ સાથે
આવ્યા અવતારી.
ઓમ જય મંગલ મૂર્તિ.
આરોગો શોભાવે,
મોદક મન ગમતા, પ્રભુ મોદક મન ગમતા.
ભક્તો ચરણ કમળમાં,
ભક્તો ચરણ કમળમાં,
ભાવ થકી નમતાનો.
ઓમ જય મંગલ મૂર્તિ.
એ સુખ શાંતિ દેનારા,
સ્વામી સુંદર પ્રભુ સ્વામી સુંદરમ. રામ ભક્ત તમ શરણે, રામ ભક્ત તમ શરણે,
કરજો રખવાડા.
ઓમ જય મંગલ મૂર્તિ,
ઓમ જય મંગલ
મૂર્તિ, ઓમ જય મંગલ મૂર્તિ. કાર્યો શુભ કરાવો, કાર્યો શુભ કરાવો, આપ કરો પૂર્તિ. ઓમ જય મંગલ મૂર્તિ, ઓમ જય મંગલ મૂર્તિ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવાન ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલમ હર હર બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરવે.
કેશવમ રામ નારાયણ
કૃષ્ણ દામોદરમ
ચંદ્ર ભગવાન ઓમ નમઃ
કી જય. પાર્વતી પતય, હર હર મહાદેવ.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
એટલે મેં આપી દેલા તમને કર્યા બધા હા કરી.
મગડોલો ભરે આવે મારો સાહેબ,
ઓ કુંભ ઘાડુલો ભરી લાવે મારો સા
આવે મારો સાહેબો.
હારે એવા શંકર જલ રે ના, હાલો મારી સૈયરા ગણેશ વધાવવા જઈએ જય રે જય, હાલો મારી સૈયરા ગણેશ વધાવવા જઈએ રે.
હરે વા શંકર જલ રે નાર, હાલો મારી સૈયારો ગણેશ વધાવવા જઈએ જઈએ રે જઈએ, હાલો મારી સૈયારો ગણેશ વધાવવા જઈએ રે.
હે હારે વા શંકર જલ રે હાલો મારી
હે હરે શંકર ચલે રે ના, હાલો મારી સૈયારો.
સૈયર ગણેશ વધાવા જઈએ રે.
હે હરે
સુર જમાય હાલો મારી સૈયર.
હાલો મારી સૈયારો ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, હાલો મારી સૈયારો ગણેશ વધાવા જઈએ.
હા, તેલ સિંદૂરની ઉતારું આરતી,
એ તેલ સિંદૂરને ઉતારો આરતી,
તેલ સિંદૂરની ઉતારું આરતી.
એ તેલ સિંદૂરને ઉતારો આરતી.
હરે વા કંકુન ચોક પુરાય, હાલો મારી સૈયર ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, હાલો મારી સૈયર ગણેશ વધાવા જઈએ રે.
હે હરે હાલો મારી સૈયારો ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, હાલો મારી સૈયારો ગણેશ વધાવા જઈએ.
કહત કબીરા સુનો ભાઈ સાધુ,
કહત કબીરા સુનો ભાઈ સાધુ,
કહત કબીરા સુનો ભાઈ સાધુ.
કહત કબીરા સુનો ભાઈ સાધુ.
હરે વા વેદીમાં પહેલા પૂજાય, હાલો મારી સૈયર ગણેશ વધાવા જઈએ, ગણેશ વધાવા જઈએ રે.
હે હરે શંકર
હરે
હાલો મારી સૈયારો ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, હાલો મારી સૈયારો ગણેશ.
ના પાન રે ગણપતિ બાપા તુલસીના પાને પધારજો રે.
લાંબા કેળના પાન રે ગણપતિ બાપા તુલસીના પાને પધારજો.
રે લાંબા કેળના પાન રે ગણપતિ બાપા તુલસીના પાને પધારજો રે.
આવડ બાવળના દાતણ મંગાવો,
આવળના દાંતણ મંગાવો,
આવડ બાવળના દાતણ મંગાવો,
આવડ બાવળના દાંતણ મંગાવો.
દાતણ ધારજો
રે દાંતણ કરવા રે ગણપતિ બાપા તુલસીના પાને પધારજો રે.
દાતણ કરવા રે ગણપતિ બાપા તુલસીના પાને પધારજો માતે કોને જળ રે ભરાવો,
રે. તામાતે કોને
શીરો પૂરીને લાડુ બનાવ્યા, લાડુ
શીરો પૂરીને લાડુ બનાવ્યા.
ભોજન કરવા રે ગણપતિ બાપા તુલસીના પાને પધારજો
રે. ભોજન કરવા રે ગણપતિ બાપા તુલસીના પાને પધારજો રે.
કરવા રે ગણપતિ બાપા તુલસીના પાને પધારજો
રે. ભોજન કરવા રે ગણપતિ બાપા તુલસીના પાને પધારજો રે. લાંબા તો કેળે ના પાન રે ગણપતિ બાપા તુલસીના પાને પધારજો રે.
ગણેશ ગિરજાનંદ કી જય.
फूलों से सजाया दरबार गजानंद आ जाना। फूलों से सजाया दरबार गजानन आ जाना। फूलों से सजाया दरबार गजानंद आ जाना। आ जाना महाराज गजानन आ जाना। आ जाना महाराज गजानंद आ जाना। आ जाना महाराज गजानन आ जाना। आ जाना महाराज गजानंद आ जाना। घर के अंदर भवन बनाया। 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 आओ बिराजो महाराज गजानन आ जाना। आओ बिराजो महाराज गजानंद आ जाना। आओ बिराजो महाराज गजानन आ जाना। आओ बिराजो महाराज गजानन आ जाना। फूलों से सजाया दरबार गजानन आ जाना।
फूलों से सजाया दरबार गजानंद आ जाना। हाथ में छाता गंगा जल पानी, हाथ में लोटा गंगा जल पानी, हाथ में लोटा गंगा जल पानी, हाथ में लोटा गंगा जल पानी। चरण धुलाओ महाराज गजानन आ जाना। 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 चुन चुन कलिया फूल में लाई, चुन चुन कलिया फूल में लाई, चुन चुन कलिया फूल में लाई, चुन चुन कलिया फूल में लाई। सोना बनाया मैंने हाथ गजानन आ जाना। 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 फूलों से सजाया दरबार गजानन आ जाना। फूलों से सजाया दरबार गजानन आ जाना। हाथ कटोरी केसर थाली, हाथ कटोरी केसर थाली, हाथ कटोरी केसर थाली, हाथ कटोरी केसर थाली। तिलक लगाओ महाराज गजानन आ जाना। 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 हाथ में ज्योति जगमग होती, हाथ में ज्योति जगमग होती, हाथ में ज्योति जगमग होती, हाथ में ज्योति जगमग होती। आरती उतारो महाराज गजानन आ जाना। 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 फूलों से सजाया दरबार गजानन आ जाना। फूलों से सजाया दरबार गजानन हाँ, मोदक का मैंने भोग बनाया,
आ जाना। मोदक का मैंने भोग बनाया,
मोदक का मैंने भोग बनाया,
मोदक का मैंने भोग बनाया।
लड्डूवन के भरे मैंने थाल गजानन आ जाना,
लड्डूवन के भले मैंने थाल गजानन आ जाना,
लड्डूवन के भरे मैंने थाल गजानन आ जाना,
लड्डूवन के भरे मैंने थाल गजानन आ जाना।
फूलों से सजाया दरबार गजानन आ जाना,
फूलों से सजाया दरबार गजानन आ जाना।
सब भक्तों की एक अर्ज है,
सब भक्तों की एक अर्ज है,
सब भक्तों की एक अर्ज है,
सब भक्तों की एक अर्ज है।
दर्शन दो महाराज गजानन आ जाना।
કેવું ભોજન લાગ્યું? સરસ ને? મજા મજા આવી ગઈ?
આ સજાવી દીધું.
અરે વાહ, સરસ.
સજાવી દીધું એટલે બરોબર.
હા. બરાબર બરાબર.
કેમ બરોબર બરોબર ને? તમે આપણે બરોબર ને?
આ- આમાં જોવાનું શું છે તે પેલા જોવો તો ખરા, હું આવ્યું તે.
અરે
આ પણ ઓળખાઈ ગયું ને મને તો કઈ. હા, શું હે? કાંઈ રે નહીં ખબર પડે, નહીં ખબર પડે મને બી.
હે?
હું છે તે નહીં ખબર પડે. એ આમાં શું છે જરા કેવો ને, આ બધા આ નામ શું એનું એમ?
પેકેટમાં શું છે?
હા હા, શું કાકા કઈ હું આવ્યું એમ? સેવપુરી શું કાકા?
છે પૂરી.
હા, સેવપુરી.
નીચે પૂરી મૂકી દે.
હા, નીચે પૂરી છે. નીચે પૂરી, બરાબર, સાચી વાત છે, નીચે પૂરી છે.
ચાલો હવે આપણે આરોગો.
હા, હવે ચાલુ કરો તમામ ભાઈ બાબાજી ખાય. બહુ જબરી લાગી સેવ પૂરી. વરસાદી એટલે આખું પડે, જબરી લાગી, પણ ઘર ખાઈને આવવાના ઓછા ખાવાય. ગુલાબ જાંબુ ખાધા ખાધા બસ. ગુલાબ જાંબુ ખાધા મેં બસ. કેમ કેવું લાગ્યું પ્રસાદ? બરાબર. हाँ हाँ, इधर खाना बचा रहा है। आप आप इसके बारे में क्या बताना चाहते हैं?
ભાઈ? જરા બગાડું
पूरा ख- खत्म हो जाएगा। हाँ, ठीक है, तो लालू भाई का धन्यवाद, खूब खूब धन्यवाद।
મુરલી સોહે.
રાધાજીના માથે મટકી મોલ, નારાયણ નારાયણ હરિ હરિ
બોલ. રાધાજીના માથે મટકીયાળા મોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ.
રાધાજીના
છે મટકી મોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. રાધાજીના માથે મટકી અણમોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. ભક્ત મંડળ તો ભજન ગાય, ભક્ત મંડળ તો ભજન ગાય, ભક્ત મંડળ તો ભજન ગાય, ભક્ત મંડળ તો ભજન ગાય. હરિના ભજન, હરિના ભજન મોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. બહુયણ મોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. હરિના ભજન છે બહુયણ.
इधर मंगा बीस पोटला लेके आ गया है इधर। દોસ્તાર, આજનો વિડીયો આજ પૂરો કરી નાખો. આવતીકાલનો ખબર ના એ ગાણી આરતી તે બી માથે ખબર નહીં જે બી હતી. આવતીકાલે બે આરતી વાળા હશે ને હારી વિડીયો થવું કે જે કા વિડીયો બહુ ઘણા ગયા, એટલે આજનો વિડીયો આજ પૂરો કરી નાખો. જોહાર, જય જવાન, જય કિસાન.